નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી જમીન સસ્તા ભાવે ખરીદી ધાર્મિક સંપ્રદાયોને મોટા નફા સાથે વેચવાની લાલચ આપનાર ઠગ 12 વર્ષે ઝડપાયો. વર્ષ 2012માં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે જમીન સસ્તા ભાવે ખરીદી કરાવી ધાર્મિક સંપ્રદાયોને મોટા નફા સાથે વેચાવડાવી દેવાની લાલચ આપી ઠગ ટોળકી સામે ફરિયાદ નોંધાઈ હતી. છેલ્લા 12 વર્ષથી પોલીસને હાથતાળી આપી રહેલા જમીન દલાલે 2007થી અમરેલી, નવસારી, અંકલેશ્વર, વડોદરા, બોટાદ, અમદાવાદ, સુરત અને ગોંડલ મળીને 6 સ્થળે એક જ મોડસથી ઓપરેન્ડીથી ગુનો આચરી લોકો જોડે ઠગાઈ કરી વિશ્વાસઘાત કરી રહ્યા છે અને છેતરપિંડી કરી રહ્યા હતા. તે દરમિયાન તાજેતરમાં ભરૂચ એ ડિવિઝન પીઆઈ વીયુ ગડરિયા દ્વારા પોલીસ મથકના વોન્ટેડ આરોપીને ઝડપી પાડવા માટે કવાયત શરૂ કરી વિવિધ પોલીસ મથકમાં વોન્ટેડ આરોપીઓ અંગે માહિતી એકત્ર કરી ટેકનિકલ વર્કઆઉટ કરી સર્વેલન્સ શરૂ કર્યું હતું. તે દરમિયાન હ્યુમન ઇન્ટેલિજન્સ મળી હતી કે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે 2012માં થયેલ જમીન અંગે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો આરોપી વડોદરા આજવા ચોકડી વિસ્તારમાં છે. જે માહિતીના આધારે ટીમ મોકલી એ ડિવિઝન પોલીસની ટીમે વડોદરાથી બહુનામધરી મહાઠગ ભરત મનજી ગઢાદરા ઉર્ફે ભરત મનજી પટેલ ઉર્ફે દર્શન શાહ ઉર્ફે સ્નેહલ મોરડિયાને ઝડપી પાડ્યો હતો અને ભરૂચ લઈ આવી અંકલેશ્વર જીઆઈડીસી પોલીસના હવાલે કર્યો હતો. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.